હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ઘઉંના લોટનો અલગ જ નાસ્તો. તેના માટે મેં અહીંયા ચાળીને 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને 1 કપ જેટલો આપણે ચણાનો લોટ લેશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી હિંગ ઉમેરશું, 1 ચમચી હળદર અને અહીંયા મેં 1 ચમચી જેટલા અજમા લીધા છે, તેને આવી રીતે ક્રશ કરીને ઉમેરી દઈશું હથેળીમાં. અને 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરશું અને મોણ માટે તેલ ઉમેરશું 3થી 4 પાવડા જેટલું. અને બધું આપણે મિક્સ કરી લઈશું. અને આ નાસ્તો તમારા બાળકોને ટિફિનમાં પણ તમે આપી શકો અને 3થી 4 દિવસ સુધી બગડતોય નથી. આવી રીતે થોડું થોડું પાણી રેડીને આપણે જેમ રોટલીથી સેજ કઠણ બાંધવાનો એવી રીતે લોટ બાંધી લેવાનો છે. અને અહીંયા જો લોટ બંધાઈ ગયો છે, આવી રીતે રોટલીથી સેજ કઠણ એવી રીતે લોટ બાંધવાનો છે. અને હવે આપણે એને તેલવાળો હાથ દઈ દઈશું. જો તમે, લોટ સરસ બંધાઈ ગયો છે. અને હવે આપણે નાના નાના લુવા કરી નાખશું. જેમ રોટલીના કેમ બનાવીએ છીએ એવી રીતે આપણે વણવાનું છે. આવી રીતે આપણે બધા લુવા તૈયાર કરી લેશું રોટલીના સાઈઝના. અને અહીંયા મેં લુવા બધા તૈયાર કરી લીધા છે. અને હવે આપણે આને વણી લેશું. અને આવી રીતે આપણે પતલી કેમ રોટલી વણીએ છીએ તેવી રીતે વણી લેશું. અને અહીંયા જો મેં આવી પતલી રોટલી વણી લીધી છે. આટલી થિકનેસ રાખવાની, જેમ આપણે રોટલી બનાવીએ છીએ તેવી જ રીતે. અને એક આવી ચમચી કાંટાવાળી લઈને આવી રીતે આપણે હોલ પાડી દઈશું, એટલે આપણી નાસ્તો ફૂલે નહીં. આવી રીતે આપણે બધી રોટલી તૈયાર કરી લઈશું. અને અહીંયા બધી મેં રોટલી વણી લીધી છે. હવે આપણે આવી રીતે ઉપરા ઉપર ગોઠવી દઈશું. અહીંયા મેં 4 રોટલી ગોઠવી છે. અને હવે આવી રીતે આપણે કટ કરી લઈશું.
જો તમે, આવી રીતે આપણે બધી રોટલીને કટ કરી લેવાની છે. અને અહીંયા જો, આ બધી રોટલી મેં કટિંગ કરી નાખી છે. આવી રીતે બધી કટિંગ કરી નાખવાની. અને હવે આપણે આને તળી લઈશું. અને અહીંયા તેલ ગરમ કરવા પણ મૂકી દીધું હતું ને તેલ ગરમ થઈ ગયું છે. હવે આવી રીતે આપણે તળી લઈશું. કડક તળવાનું, એકદમ ક્રિસ્પી. જો તમે, સરસ તળાઈ ગયા છે. અને તમારે બહાર ફરવા જવું હોય, એવી રીતે બનાવીને લઈ જવા હોય તોય તમે લઈ શકો. અને આવી રીતે આપણે તળી લઈશું. અને અહીંયા મેં બધી પાપડી તળી લીધી છે, તમે જોઈ શકો છો, સરસ બની છે. અહીંયા ઘઉંનો લોટનો નાસ્તો આપણો તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ એકદમ ક્રિસ્પી. અને બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો અને ઘરે કાંઈ પણ નાસ્તો ન હોય તો આવી રીતે બનાવી શકો, તોય સરસ લાગે. ચા સાથે તો બહુ સરસ લાગે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.